હાલો, નમસ્કાર મારા મિત્ર મંડળને, સાધુ સંતોને જય ભોળાનાથ. મિત્રો, આજે આપણે વાત કરવાના છે પત્રકાર બાબતની. ઘણા બધા પત્રકારો આપણા ટીમમાં નવા આવતા જાય છે, એમને અમુક ખબર હોતી નથી, તો એને આપણે આજે પૂરેપૂરી માહિતી આપશું. તો પત્રકાર ભાઈ, ખાસ તમારા વીડિયો જુઓ, આમાં તમને જાણવા બહુ મળશે. વીડિયો તમે કંઈ પણ છોડતા નહીં, કારણ કે એ ટુ ઝેડ વસ્તુ તમને હું સમજાવવાનો છું. કારણ કે તમને પ્રેસ કાર્ડ આપેલું છે તો તમને ખ્યાલ હોવો જોઈએ શું કરવું શું નહીં. તો મિત્ર, આપણે આ બધા મુદ્દા તમને કહેવાનો છે. પહેલાં તો મિત્ર, પત્રકાર એટલે શું? પહેલો પ્રશ્ન મુદ્દો એ છે કે પત્રકાર ભણેલ ભણેલ હોવા જોઈએ કે અભણ હોવા જોઈએ? પત્રકારમાં શું ખરેખર ભણેલું હોય તે જ પત્રકાર બની શકે? વધારે એજ્યુકેશન હોય તે જ બની શકે? શું ઓછું ભણેલો પત્રકાર બની શકતો નથી? તો મિત્રો, પહેલો મુદ્દો છે કે હા, ઓછું ભણેલો પણ પત્રકાર બની શકે. તો પત્રકારમાં આવવા માટે શું કરવું પડે? તો મિત્ર, પત્રકારમાં આવવા માટે કોઈ પણ અખબાર ચલાવતા હોય, દિલ્હીથી માન્યતા હોય, અખબાર રેગ્યુલર બહાર પડતું હોય, બરાબર, તેની પાસે તમે જાઓ કે ભાઈ મારે પત્રકાર બનવું છે, તો મિત્ર તમને એ પત્રકાર બનાવી શકે. અથવા કોઈ પણ ન્યૂઝ ચેનલ હોય, જે ન્યૂઝ ચેનલ હોય માન્યતાવાળી, કારણ કે આજે તમને વાત કરું, આપણા અખબારનું નામ છે લોક સહાયક ગુજરાતી ન્યૂઝ, જે હું તમને આમાં સ્ક્રીનમાં મૂકીશ, તમે જોજો. આપણા અખબારનું નામ છે લોક સહાયક ગુજરાતી ન્યૂઝ, તો આપણી ચેનલનું નામ છે લોક સહાયક ગુજરાતી ન્યૂઝ. એટલે જેનું પણ અખબાર હોય તે કાર્ડ આપી શકે. તો મિત્ર, કેટલા પ્રકારના કાર્ડ આવે? કાર્ડ એ ઘણા પ્રકારના આવે છે. પહેલું કાર્ડ મિત્ર આવે છે એજન્ટ, એજન્સી છાપાને લેતા હોય એને એજન્ટનું કાર્ડ આપે છે, એજન્સીનું કાર્ડ આપે છે. બીજું કાર્ડ આવે છે મિત્ર પ્રેસ પ્રતિનિધિ, પ્રેસના પ્રતિનિધિનું કાર્ડ આપે છે. ત્રીજું કાર્ડ આવે છે મિત્ર પ્રેસ રિપોર્ટર. ચોથું કાર્ડ આવે છે મિત્ર ક્રાઇમ રિપોર્ટર. પાંચમું કાર્ડ આવે છે મિત્ર કેમેરામેન. છઠ્ઠું કાર્ડ આવે છે ફોટોગ્રાફર અને સાતમું કાર્ડ આવે છે ખબરપત્રી. આવા તો મિત્રો અનેક પ્રકારના અલગ અલગ કાર્ડ આવે છે, જેમાં સમાવેશ ઓછું ભણેલો હોય તેનું પણ થઈ જાય છે. તો મિત્ર, આ છે પ્રેસ કાર્ડ, એટલા પ્રકારના કાર્ડ આવે છે. હવે મુદ્દો છે પ્રેસ કાર્ડ એટલે શું? તો મિત્રો, પ્રેસ કાર્ડ એટલે શું અને પ્રેસ કાર્ડ શું કામ આવે? પ્રેસ કાર્ડ શું કામ આવે? તો મિત્ર, પ્રેસ કાર્ડ પહેલાં તો તમને પ્રેસ કાર્ડ આપવામાં આવે છે. એ પ્રેસ કાર્ડ આગળ તમારું બધું નામ હોય છે, પહેલાં વહેલાં લખ્યું હોય કાર્ડની અંદર પ્રેસ, પછી લખ્યું હોય Ministry Information Broadcasting New Delhi, પછી આરએનઆઈ હોય. પછી મિત્ર તમારું નામ હોય, નામ તો કે ભાઈ જીતેન્દ્ર ગીરી, બરાબર છે. પછી એમાં દાખલા તરીકે નામ, પછી પોસ્ટિંગ કેમાં તમે છો, તો કે ભાઈ ઓલ ઇન્ડિયા રિપોર્ટર તંત્રી, કે તમે પ્રેસ પ્રતિનિધિ જે કાંઈ હોય તે. પછી મિત્ર આવે છે કે ભાઈ કયો એરિયો, તો ભાઈ ઓલ ઇન્ડિયા, ગુજરાત જિલ્લો કે તાલુકો એ જે નક્કી કરે તે એ રીતે લખ્યું હોય. પછી એમાં હોય વેલિડ તારીખ, કઈ તારીખ કાર્ડ આપ્યું, તો કે ભાઈ ઇસ્યુ ક્યારે કર્યું, તો કે ભાઈ વીસ નવ બે હજાર ચોવીસમાં. તો ભાઈ વેલિડ તારીખ તો એક વર્ષનું વેલિડ કાર્ડ મળતું હોય છે, પછી પાછું રિન્યુ કરાવવું પડતું હોય છે મિત્ર. એ પછી એમાં લખ્યું હોય કે નીચે સાઈડમાં ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા, જે રજિસ્ટ્રેશન ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા, એટલે કે આ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા માન્યતા છે મિત્ર. એમાં પછી ઓફિસનું એડ્રેસ પણ સાઈડમાં લખેલું હોય છે. અને પછી પાછળ હોય દિલ્હીનું લાઇસન્સ જે આપણા કાર્ડમાં હોય છે. આજે વાત તમને કરું છું તે લોકશાહી ગુજરાતી ન્યૂઝની આખી આ રીતની સિસ્ટમ છે, આ રીતનું કાર્ડ છે. તમે તમારું કાર્ડ જોજો, એમાં આ રીતનું હશે. હવે મિત્ર ઘણીવાર એવું બનતું હોય છે કે પત્રકાર તો બની જાય છે પણ એમને કંઈ ખબર હોતી નથી. તો મિત્ર તમને આજે હું પૂરેપૂરું સમજાવીશ કે પહેલાં વહેલાં તો તમે એક આગ્રહ રાખો ગળાની અંદર કાર્ડ પહેરવાનું. મિત્રો વીસ પચીસ રૂપિયા લેશે, એમાં કાર્ડ નાખીને ગળામાં પહેરી લેવાનું, ગળામાં પહેરી લેવાનું પ્રેસ કાર્ડ, બરાબર. પહેલાં વહેલાં તમને એમ થાય કે તમે કોઈ પણની મુલાકાત કરી શકો, તો મુલાકાત કઈ રીતે કરવી? દાખલા તરીકે તમે મામલતદારને મળવા ગયા એટલે પહેલાં વહેલાં જવાનું, અંદર આવું સાહેબ તો કે આવો, પછી કહેવાનું સાહેબ નમસ્કાર, હું પત્રકાર જીતેન્દ્ર ગીરી, એને કાર્ડ દેવાનું, એટલે તરત કાર્ડ જોશે, બોલો બોલો શું છે. પછી મિત્ર તમારા કોઈ પ્રશ્ન હોય તમે મામલતદાર પૂછી શકો, એકલા મામલતદાર સાહેબને તમે કોઈ પણને પૂછી શકો, તમે મુખ્યમંત્રીને પણ પ્રશ્ન કંઈ પણ પૂછી શકો. પ્રેસ છે એ મિત્ર ચોથી જાગીર છે. દેશના ચાર સ્તંભ છે. કેટલા સ્તંભ? દેશના ચાર સ્તંભ. આ ચાર સ્તંભમાં આપણો દેશ ટકી રહ્યો છે. એમાં ચોથો સ્તંભ કયો છે? પ્રેસ. પ્રેસવાળા ગમે ત્યારે ગમે તે સમયે આવી જઈ શકે, પ્રેસવાળાને કોઈ રોકી શકતા નથી. પ્રેસના કામમાં તમે રાત્રે બે વાગે ગયા અને તમને પોલીસે રોક્યા, તમે કહી શકો આ મારું પ્રેસ કાર્ડ, હું મારા પ્રેસના કામે ગયો હતો. એવું જરૂર નથી ક્યાં કામે ગયા હતા એ તમે ન કહી શકો, ભાઈ એ ન કહેવાની કોઈ જરૂર નથી, કારણ કે આપણું પ્રેસનું કામ અમુક ગુપ્ત હોય છે, આપણે સવારે ન્યૂઝ બહાર પાડવાના હોય છે. તો મિત્રો પ્રેસનું કાર્ડ એક ખાસ ગાડીની અંદર તમે પ્રેસ લખો તો એ ગાડી તમારે ખુદને ચલાવવાની રહેશે, એ ગાડી તમારા પિતાજી કોઈ પણ ગાડી ના ચલાવી શકે. જો મિત્ર તમારી ગાડીમાં પ્રેસ લખ્યું હશે અને કોઈ પણ ચલાવશે ને ગાડી પકડાશે તો મિત્ર દંડ ભરવો પડશે અને તમારું લાયસન્સ રદ થશે. બહુ મોટો ગુનો છે. પ્રેસ પોલીસ ગાડી જે કંઈ પ્રેસ લખ્યું હોય એ ગાડી પોતે જે વ્યક્તિ લખ્યું હોય એ જ ચલાવી શકે, એની ગાડી બીજી કોઈ ચલાવી શકતા નથી.
બીજો ઘણો બીજો મુદ્દો એક મિત્ર એ આવે છે કે ભાઈ ગાડીમાં કેમ લખવું? તો મિત્ર ઉપર લખવાનું પ્રેસ, ઉપર લખી નાખવાનું લાલ અક્ષરથી પ્રેસ ગાડીમાં, હેઠે લખવાનું એલ એસ ન્યૂઝ, પ્રેસ પછી L S news. L S ન્યૂઝનો મતલબ મિત્ર લોક સહાયક ન્યૂઝ ને ઉપર હોય પ્રેસ. ચલો મિત્ર, તમે ક્યાંય પણ ગયા એટલે તમારી ગાડી રોકે, પ્રેસની ગાડી રોકે નહીં, પણ ઘણા અમુક રોકી કાર્ડ બતાવો એટલે કે આમાં શું તમે જોઈ લો. શું કહેવાનું એને અધિકારીને કે સાહેબ એમાં બધું છે, માન્યતા ક્યારે મળી, કયું અખબાર છે, ક્યાંથી બહાર પડે છે, બધું એમાં છે. યાદ રાખજો, તમે પત્રકાર છે, મૂંઝાવાનું નહીં, પ્રેસવાળા છો, સત્ય વસ્તુ આપણી પાસે હોય છે એટલે આપણે મૂંઝાવાની જરૂર હોતી નથી, બરાબર છે. હવે મિત્ર મિત્ર બીજું આવે છે કે ફરજિયાત, જો હવે તમને શીખવાડું કે તમે ખાસ સમાચાર લેવાના, સમાચાર સમાચાર લેવાના મિત્ર મોબાઈલમાં લેવાના, મોબાઈલ ઊભો નહીં રાખવાનો, મોબાઈલ આડો રાખવાનો, ઊભો કોઈ દી રાખીને શૂટિંગ કરવાનું નહીં. યાદ રાખવાનું, તમે પત્રકાર છો, કોઈ પણ ન્યૂઝ તમે આ રીતે મોબાઈલ રાખીને શૂટિંગ કરી શકો છો. શૂટિંગ કરતાં પહેલાં શું બોલવાનું? તમારું નામ બોલવાનું. હાલો નમસ્કાર, હું લોકશાહી ગુજરાતી ન્યૂઝનો પત્રકાર જીતેન્દ્ર ગીરી, અત્યારે આપણે અહીંયા છે, અહીંનું તમને કવરેજ બતાવું છું. પછી મિત્ર જે કંઈ હોય તમારે બતાવવાનું કે ભાઈ આવું બની ગયું છે, આવું બની ગયું છે, આવું બની ગયું છે. એ તમે કાયદેસર શૂટિંગ એક મિનિટ, બે મિનિટ, ત્રણ મિનિટ, ચાર મિનિટનું શૂટિંગ મને તમે મને મોકલી શકો છો. એટલે મિત્ર બીજે દી તમારો ન્યૂઝ ન્યૂઝમાં સમાચાર આવે, તમારું નામ બહાર પડી જાય કે ભાઈ આપણું આ ભાવનગરનું આવ્યું, અમદાવાદનું આવ્યું, રાજસ્થાનનું આવ્યું, જયપુરનું આવ્યું, કોઈ પણનું હોય એમ આપણે એને લોકસહાયક ન્યૂઝ ચેનલમાં બહાર પાડી દઉં, બરાબર. એટલે હરેક જગ્યાએ લોકો જોવે, બરાબર. અને ખાસ મિત્ર કોઈ પણનું પુરાવો રાખવાનો, પુરાવા સિવાય કંઈ કરવાનું નહીં. કોઈનું છાપવું હોય, કંઈ કરવું હોય તો તમારી પાસે પાક્કો પુરાવો હોવો જોઈએ, તો જ તમે આ કરી શકો. બાકી તમે શૂટિંગ ઉતારીને શૂટિંગ ઉતારો એ પુરાવો ગણાય છે કે ભાઈ ઘટના એક્સિડન્ટ થઈ ગઈ છે, અધિકારી તમને આ વાત કરી છે, કોઈ પણ હોય ને તમે મિત્ર કોઈ પણને મળી શકો. મેં કીધું એમ પત્રકાર નામ દેવાનું, પત્રકાર જીતેન્દ્ર ગીરી, તમારું જે નામ કે પત્રકાર રાજુભાઈ રાઠોડ, બરાબર. આ મારું કાર્ડ અને સાહેબ હું પત્રકાર છું અને મારે બે પ્રશ્ન પૂછવા, એટલે તમે બે નહીં પાંચ પ્રશ્ન પૂછો, અધિકારીને તમને જવાબ દેવો પડે. આ પત્રકાર છે, પ્રેસ છે મિત્ર. તો આપણે આ વાત હવે આવી ગઈ છે. હવે મિત્ર આપણે ખાસ વાત કરશું કે ન્યૂઝ કોપી. હા મિત્ર, પ્રેસ પ્રેસ કાર્ડનું આવી ગયું છે, પત્રકારનું આવી ગયું છે. પછી રેકોર્ડિંગ કરવાનો આગ્રહ રાખો ખાસ. હા મિત્ર, ઘણીવાર તમે ક્યાંય પણ જાઓ તો અધિકારી સાથે વાતચીત કરો તો રેકોર્ડિંગ કરવાનું. ઘણીવાર શું હોય, અધિકારી બોલતા હોય ને પછી ફરી જતા હોય, રેકોર્ડિંગ કરી લેવાનું. રેકોર્ડિંગ ચાલુ કરીને મોબાઈલ ખીચામાં નાખીને જવાનું કે સાહેબ આ રીતનું છે, તમે શું કહેવા માગો?
પહેલાં શૂટિંગનું કે શૂટિંગ ના પાડશે, ભાઈ શૂટિંગ રહેવા દો નહીં, હું તમને મોઢે કહી દઉં છું, કાંઈ વાંધો નહીં, તો રેકોર્ડિંગ ચાલુ કરી દેવાનું. એટલે જે તમારા બંને વચ્ચેની વાતથી રેકોર્ડિંગ થઈ ગયું હોય એ વેલિડ ગણાય. કાલે સવારે અધિકારી એમ કે ભાઈ પત્રકારને મેં નથી કીધું, આ તો ખોટે ખોટું એ લોકોએ બહાર પાડી દીધું, તો રેકોર્ડિંગ હોય તો તમને કામ આવે. યાદ રાખવાનું, રેકોર્ડિંગ માન્ય છે. તો મિત્ર, આ રીતનું પત્રકારનું છે. તમે અત્યારે ઘણા બધા લોકો અત્યારે નવા નવા પત્રકાર ઘણા બધા દર વર્ષે મારે પત્રકારો આવતા જાય છે. આપણા આજે તમને હું પહેલી એક વાત કરી દઉં, આપણા અખબારનું નામ છે લોક સહાયક ગુજરાતી ન્યૂઝ. આપણે માન્યતા લીધી દિલ્હીથી બે હજારની સાલમાં. આજે આપણે પચીસમું વર્ષ હાલે છે. તમારા આઈ કાર્ડની પાછળ તમે જુઓ મિત્રો, તો આઈ કાર્ડની પાછળ રજિસ્ટ્રેશન હોય છે, એ દિલ્હીનું રજિસ્ટ્રેશન નાની કોપી હોય છે અને આગળ તમારું બધું લખાણ હોય છે, પ્રેસ કાર્ડમાં એ રીતે હોય છે. એટલે કોઈ પણ સમાચાર હોય તો મિત્રો સિત્તેર છેતાલીસ છત્રીસ અગિયાર છન્નું એક જ નંબર છે, સિત્તેર છેતાલીસ છત્રીસ અગિયાર છન્નુંમાં તમે મોકલી શકો, બરાબર ને? કંઈ પણ કામ હોય તો મને એક મેં આખું ગ્રુપ બનાવ્યું છે લોક સહાયક ન્યૂઝ, એ ગ્રુપમાં કંઈ પણ હશે તો હું મૂકીશ. તમે લોક સહાયક ન્યૂઝ જોતા રહેજો, બીજું જો કે ના જો, પણ તમે પ્રેસમાં આવ્યા એટલે તમને નવી નવી માહિતી જાણવા મળશે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.